આજે કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાની વરણી થઈ છે. આજે તેમણે શપથ પણ લીધા છે. શપથ ગ્રહણ સમારોહ હતો. કોંગ્રેસના તમામ ધારાસભ્યો ઉપસ્થિત હતા. આપણી સાથે મહીસાગરના લુણાવાડાના ધારાસભ્ય GulabSinh Chuahan, તેમની સાથે વાતચીત કરીશું. ગુલાબસિંહ, કઈ રીતે જુઓ છો, 2022માં 17 સીટ ઉપર કોંગ્રેસ સમેટાઈ હતી, શું લાગે છે હવે કોંગ્રેસમાં કેટલી ઉર્જા જોવા મળશે અને હવે આ વખતે શું લક્ષ્યાંક રાખ્યો છે?
આજે લુણાવાડા રાજીવ ગાંધી ભવન ખાતે અમદાવાદ ખાતે અમિત ચાવડાજી અને તુષાર ચૌધરીના જે પ્રદેશ પ્રમુખ તરીકે આજે એમનું પદગ્રહણ કાર્યક્રમ હતો. આ બંનેને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અમે 2022માં 17 ઉપર કોંગ્રેસ સમેટાઈ જવાનું કારણ જ આમ આદમી પાર્ટીના કારણે આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટીએ ઘણા જ વોટ તોડ્યા, એના કારણે કોંગ્રેસ 17 ઉપર સમેટાયેલું. આજે આમ આદમી પાર્ટી હવે એટલી બધી કડક અમારા વિસ્તારમાં નથી. ધીરે ધીરે કોંગ્રેસ તરફી વાતાવરણ બદલાતું રહ્યું છે. આદિવાસીઓને જંગલ અને જમીન અને પાણીનો જે પ્રશ્નો અત્યારે સોલ્વ થતા નથી, એના કારણે હવે આદિવાસીઓ કોંગ્રેસ તરફી પાછા વળ્યા છે. આ વખતે ખરેખર કોંગ્રેસ મજબૂતાઈથી લડશે અને ગુજરાતમાં શાસન કરશે.
ગુલાબસિંહ, એવા તો કયા મુદ્દાઓ લઈને કોંગ્રેસ લોકો વચ્ચે જઈ રહી છે? કોંગ્રેસ ઉપર એવા આરોપ થતા હોય છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ સક્રિય થઈને પોતાના વિસ્તારની મુલાકાતો લે છે ને ચૂંટણી નથી હોતી ત્યારે નિષ્ક્રિયતા જોવા મળતી હોય છે. તો કયા એવા મુદ્દાઓ છે કે જનતાનો વિશ્વાસ કોંગ્રેસ જીતશે ને ફરી એક માહોલ કોંગ્રેસનો ગુજરાતમાં બનશે?
આપ જોઈ રહ્યા છો, હું 2022થી હું ધારાસભ્ય ચૂંટાયો, સતત લોકોની વચ્ચે, પ્રજા વચ્ચે હું નિયમિત મુલાકાતો લઈ રહ્યા છીએ. આ બધા વાતો કરે છે કે કોંગ્રેસ ચૂંટણીના સમયે જ નીકળે, વાત તદ્દન ખોટી છે. સતત અમે પ્રજાના પ્રશ્નો લઈને ફરી. આજે તમે જુઓ છો, બેકારી, મોંઘવારી, શિક્ષિત બેરોજગારો અને જ્યાં જુઓ તો ખોટી જ વાતો ભરમાવીને લોકોને છેતરવાની વાતો કરી રહ્યા છે. આ બધી જ વાતો અમે સમાજ વચ્ચે લઈ છે. સરકારના જે જાહેર સાહસોને આજે ખાનગીકરણ કરી લોકોને બેકાર બનાવી દીધા છે. આ તમામ પ્રશ્નો અમે પ્રજા વચ્ચે લઈને જઈશું અને આ વખત 100% કોંગ્રેસ.
ખાસ કરીને જોઈએ તો ક્ષત્રિય સમાજથી આપ આવો છો ને જે રીતે ક્ષત્રિય સમાજનો ઝુકાવ ભારતીય જનતા પાર્ટી તરફી જોવા મળ્યો છે, ક્ષત્રિય આંદોલન પણ જોવા મળ્યું, પણ તેની કોઈ અસર લોકસભા સીટો પર મતદાન સમયે જોવા નથી મળી. એટલે સમાજ તમારી તરફ પ્રેરાય, કોંગ્રેસ તરફ વિચારધારાથી સંકળાય, એના માટે તમારા કઈ રીતના પ્રયાસો છે, કઈ રીતે સમાજને એકત્ર કરવાના, તમામ સમાજને જોડવાના પ્રયાસ કરશો?
એકલા ક્ષત્રિય સમાજથી સરકાર રચાઈ જવાની નથી. તમામ કોંગ્રેસ પાર્ટી તમામ ધર્મ અને લોકોને સાથે રાખી અને આજે એની વિચારધારા છે.
આજે અમે દરેક લોકોની સાથે રહી શિક્ષિત બેરોજગારોનો તમે પ્રશ્ન જુઓ, પરીક્ષાઓમાં પેપરો ફૂટી જવા, જે વધારે પડતું શિક્ષણ લઈને બેઠી આજે બાળકો વિદ્યાર્થીઓ બેઠા છે, એમને રોજગારીનો પ્રશ્ન છે. આ તમામ પ્રશ્નો અમે બેરોજગારીનો, મોંઘવારીનો, જંગલ અને જમીનનો, અત્યારે બળાત્કાર, બીજું તમામ, બીજું કે અત્યારે ભ્રષ્ટાચાર આપ જુઓ છો, અમારા મહીસાગરમાં નલ સે જલ અને વાસ્મોનું કૌભાંડ થયું. બારિયા તાલુકા એમાં પણ તમે જાણ્યું હશે કે એ મનરેગામાં પણ કૌભાંડ થયું. આમ લોકોની જે રોજીરોટી માટેના જે ધંધાઓ હતા એ કોન્ટ્રાક્ટરો અને આ ભાજપના નેતાઓ જ આ પૈસાનો ભ્રષ્ટાચાર કરી અને લોકોના નાણાં લઈ લીધા છે.
ગુલાબસિંહ, મહીસાગરમાં આદિવાસી સમાજ એ પ્રભુત્વ ધરાવતો જિલ્લો રહ્યો છે. આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટી તરફી વળ્યો છે થોડાક સમયથી એવું લાગે છે. તો હવે જે રીતે ધારાસભ્ય Chaitar Vasava આદિવાસી નેતા તરીકે આમ આદમી પાર્ટીમાંથી પ્રતિનિધિત્વ કરે છે, તો કયા પડકારો તમે જુઓ છો? આદિવાસી સમાજ ફરી કોંગ્રેસ તરફી પ્રેરાય, એ તરફ વિચારધારા સાથે સંકળાય, એના માટે શું પ્રયાસો આપના આપના વિસ્તારમાં રહેશે? કેમ કે Chaitar Vasava હાલ જે રીતે આમ આદમી પાર્ટી તેમના ચહેરાને આગળ રાખીને પોતાની જમીન આદિવાસી વિસ્તારોમાં મજબૂત બનાવી રહી છે, તો એને કઈ રીતે જુઓ છો?
2022માં જ્યારે વિધાનસભાની ચૂંટણી લડાઈ એ વખતે આમ આદમી અને કોંગ્રેસનું ગઠબંધન નહોતું, પરંતુ લોકસભા વખતે ગઠબંધનો અમે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે રહીને પ્રયાસ કર્યો હતો. ફરીવાર અત્યારે Chaitar Vasava એમના આદિવાસી વિસ્તારમાં લોકો માટે લડી રહ્યા છે. અમે પણ લુણાવાડામાં સાથે રહી અમારા કલેક્ટરશ્રી વિરુદ્ધ અમે પણ આંદોલન કરી એમને બદલી માટેનું જોરશોર આંદોલન ચલાવ્યું હતું. આ રીતે લોકોને અમે સાથે રાખ્યા છે. આદિવાસીઓ પણ ધીરે ધીરે હવે કોંગ્રેસ તરફી વળી રહ્યા છે. 100% આ વખત કોંગ્રેસને સાથ સહકારમાં છે અને કોંગ્રેસ જીતશે.
આપણી સાથે મહીસાગરના કોંગ્રેસ જિલ્લા પ્રમુખ પણ છે, તેમની સાથે વાતચીત કરીશું. જિલ્લા પ્રમુખ તરીકે જવાબદારી તમને મળી છે, સંગઠન મજબૂત કરવા માટે કઈ રીતના પ્રયાસો તમારા એ જિલ્લામાં રહ્યા છે? કેમ કે ભારતીય જનતા પાર્ટી 161 બેઠક સાથે પેજ પ્રમુખ તમામ સંગઠનો સાથે મેદાને છે.
મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મને જવાબદારી મળી છે અને જવાબદારીના ભાગરૂપે અમે બૂથ બૂથ સુધી જઈશું, ગામે ગામ જઈશું, ગામે ગામનો પ્રવાસ કરીશું, તાલુકા તાલુકાએ ફરી અને એસસી સમાજ, એસટી સમાજ, ઓબીસી સમાજ, માઇનોરિટી સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ, સવર્ણ સમાજ, તમામ સમાજોને સાથે લઈ અને આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણીઓ જ્યારે આવી રહી છે ત્યારે આ મંચ ઉપરથી આજે પદગ્રહણ સમારંભમાં અમિતભાઈ ચાવડાએ કીધું કે 2027માં અમે કોંગ્રેસની સરકાર બનાવીશું અને હક અને દાવા સાથે મહીસાગર જિલ્લાની ત્રણે ત્રણ વિધાનસભા બેઠકો 2027માં કોંગ્રેસના પંજો લહેરાવીશું.
ચોક્કસથી આપણી સાથે મહીસાગરના જે કોંગ્રેસના આગેવાનો હતા, ધારાસભ્ય હતા, તેમના મામલે પ્રતિક્રિયા આપી છે અને એને કારણે હવે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.